નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા પાટણ કલેક્ટર કચેરી આવેદનપત્ર અપાયું. તારીખ 25/8/2025ના તાજેતરમાં કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા અમેરિકાથી ભારતમાં આયાત થતા કપાસના પાક પરની આયાત ડ્યુટી શૂન્ય કરી નાખવામાં આવી છે, જેના લીધે ભારતના બજારોમાં અમેરિકાનું કપાસ ભારતીય ખેડૂતો દ્વારા પકવવામાં આવતા કપાસની સરખામણીમાં સસ્તું ઉપલબ્ધ થવાની ભીતિ સેવાઈ રહી છે. 2014 પહેલાં એક મણ કપાસનો ભાવ 1500 રૂપિયા હતો, ત્યારબાદ ભાજપનો સરકારમાં આટલો ભાવ ક્યારેય જોવા મળ્યો નથી. સિઝનમાં પ્રતિમણ ભાવનો 1300 રૂપિયા અને બિન સિઝનમાં પ્રતિમણ ભાવ 1100 રૂપિયા સુધી ગગડે છે. ત્યારે જો ખરેખર અમેરિકાનું આયાત વગર કર વગરનું કપાસ ભારતમાં આવશે તો ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળવા તો દૂર, ઉપજના પૈસા નીકળવા પણ રાતા પાણીએ રોવાનો વારો આવશે.
સરકારના મુખ્યમંત્રી કે અમેરિકાનું જે
ત્યારે આ સમગ્ર મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલને અનુલક્ષીને જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી આ અમેરિકાના કપાસ પર કર લાદવા અને ગુજરાત અને પાટણના ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે માટે રજૂઆત કરવામાં આવી હતી.
વેરો વગરની કપાસની જે ખરીદી કરી તો ગુજરાતમાં અને ભારતમાં કિસાનોની સામે એની જે યોગ્યતા વિસ્તારની કિસાનો માટેનું આ કામ જે કર્યું એ કિસાનોના વિરુદ્ધમાં થઈ રહ્યું છે.
આ તકે આપ પાટણ જિલ્લા પ્રમુખ બાબુજી ઠાકોર, પ્રદેશ કિસાન સહમંત્રી રાજુજી ઠાકોર, પાટણ વિધાનસભા પ્રભારી સ્વયંભાઈ સાલવી, પાટણ જિલ્લા ખજાનચી ચિનુભાઈ ઠક્કર, જિલ્લા સોશિયલ મીડિયા પ્રમુખ રાણાજી ઠાકોર, જિલ્લા એસસી પ્રમુખ દિલીપભાઈ સોલંકી, પાટણ શહેર સહપ્રભારી નિર્મલભાઈ સોલંકી અને દીપકભાઈ શર્મા હાજર રહ્યા હતા.
કિસાનોના કપાસના ખરીદી માટે જે યોગ્યતા હોય એને રદ કરવા અમે આપને.
રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
આજે પાટણ જિલ્લા કલેક્ટર કચેરીએ કિસાનના હિત માટે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્ર અમેરિકાએ જે નિકાસ કરેલો કપાસ ભારતમાં ખરીદ પછી એની જે વેરો નાબૂદ કરવામાં આવે છે એના અનુસંધાનમાં આપવામાં આવ્યું છે. ગુજરાત અને ભારતમાં કપાસનું ખૂબ મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે, શક્ય હોય તો જરૂરિયાત કરતાં પણ વધારે થાય છે. જ્યારે અમેરિકામાંથી જો આ કપાસ ખરીદવામાં આવે, એમાં પણ વેરો નાબૂદ કરવામાં આવે તો આવનારા સમયમાં ભારતના અને ગુજરાતના ખેડૂતોનું, એટલે કે જે કપાસનું ઉત્પાદન કરે છે એવા ખેડૂતોની શું હાલત થશે એ આ સરકારે ખરેખર વિચારવું જોઈએ. ભારત અને રાજ્ય સરકારનો આ નિર્ણય ઘાતક છે ખેડૂતો માટે, કેમ કે આવનારા સમયમાં આ કપાસનો ભાવ જે 2014માં 1500થી 1600 જે ભાવ મળતો હતો એ આવનાર એટલે કે સપ્ટેમ્બર મહિના પછી જે નવું ઉત્પાદન થવાનું છે એમાં ખેડૂતોને ખૂબ જ નીચા પ્રમાણમાં ભાવ મળવાના છે. એ ક્યારેય પણ ગુજરાતના અને ભારતના જે ખેડૂતો છે એમને એ ભાવ પોસાય તેવા નથી. એક ધારણા પ્રમાણે 1100થી 1200 રૂપિયા કોઈપણ ખેડૂતના પોસાય નહીં. તો આમ આદમી પાર્ટી પાટણ જિલ્લા વતી અમે કલેક્ટર કચેરીએ આવેદન પત્ર આપી અને મુખ્યમંત્રીને એવી વિનંતી કરી છે કે ભારત સરકારે જે નિર્ણયો કર્યા છે એ નિર્ણયો પરત ખેંચવામાં આવે, એ કાયદો પણ પરત ખેંચવામાં આવે અને ખેડૂત હિતમાં વિચારણા કરવામાં આવે, એ જ અમારી અભ્યર્થના છે અને સાથે સાથે સરકારને વિનંતી છે. ધન્યવાદ.
પાલનપુર.